નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી નારાયણા કલ્ચરલ મિશન સંચાલિત વિવિધ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, શ્રી નારાયણ સેન્ટ્રલ સ્કૂલ જે સીબીએસઈ અંતર્ગત છે મિત્રો, જેમાં પ્રાઇમરી પીઆરટી શિક્ષકો માટેની જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો ઇંગ્લિશ, ઈવીએસ, મેથ્સ તેમજ સંસ્કૃત જેવા વિષયો માટે any graduate with BEd, DElEd તેમજ બીએલએડ, સીટેટ પાસ થયેલા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. સ્પેશિયલ એજ્યુકેટર માટેની જગ્યા છે મિત્રો. સબ્જેક્ટ સાયકોલોજી માટે Master in Psychology and Bachelor degree in Education with specialization in special એજ્યુકેશનમાં મેળવેલી હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ એટલે કે સેકન્ડરી જે વિભાગ માટે શિક્ષકોની જરૂરિયાત છે, સોશિયલ સાયન્સ તેમજ ઇંગ્લિશ તેમજ મેથેમેટિક્સ માટે, જેમાં એસએસ ઇંગ્લિશ માટે એમએ બીએડ તેમજ મેથેમેટિક્સ માટે એમએસસી બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીં અરજી કરી શકશે. હાયર સેકન્ડરી માટે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની જગ્યા છે. સોશિયોલોજી, પોલિટિકલ સાયન્સ માટે એમએ બીએડની લાયકાત ધરાવતા હોય તેમજ ઇંગ્લિશ માટે એમએ બીએડ ઇંગ્લિશમાં કરેલું હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, સ્ટેટ બોર્ડ અંતર્ગત જે શ્રી નારાયણ ગુરુ વિદ્યાલય જે સેટેલાઇટ બ્રાન્ચ છે મિત્રો, જેમાં પ્રી પ્રાઇમરી શિક્ષકો ઇંગ્લિશ મીડિયમ માટે અહીંયા જગ્યા છે, જેમાં any graduate with Montessori early childhood care જે ઇસીસી ટ્રેન્ડ જે શિક્ષકો છે તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, પ્રી પ્રાઇમરી ગુજરાતી માધ્યમ માટે પણ અહીંયા જગ્યાઓ છે મિત્રો. પ્રાઇમરી વિભાગ માટે ઇંગ્લિશ મીડિયમ માટે મધર ટીચર્સમાં any graduate with BEd, science માટે બીએસસી બીએડ, ઇંગ્લિશ માટે બીએ બીએડ તેમજ કોમ્પ્યુટર માટે BE IT, BCA, ME IT, MSc IT, MCA જેવા ઉમેદવારો છે, કરેલા હોય, લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, તારીખ 11 ડિસેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, પ્રાઇમરી વિભાગ માટે મિત્રો, ગુજરાતી મીડિયમ માટે મ્યુઝિક માટે બીએ સંગીત વિશારદ, ગુજરાતી માટે BA BEd, arts and craft માટે diploma in fine arts or equivalent તેમજ મેથ્સ અને સાયન્સ માટે જે સેકન્ડરી વિભાગ છે મિત્રો ઇંગ્લિશ મીડિયમ અંતર્ગત, જેમાં બીએસસી બીએડ કરેલા હોય તે ઉમેદવારો મેથ્સ સાયન્સ માટે, સાયન્સ લેબ ઇન્ચાર્જ માટે બીએસસી બીએડ, એમએસસી બીએડ તેમજ કાઉન્સેલર માટે MA in clinical counselling psychology માટે અહીંયા અરજી કરી શકશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, શ્રી નારાયણ ગુરુ ગુરુ વિદ્યાલય જે ઇંગ્લિશ મીડિયમ ઓધવ બ્રાન્ચ જે સ્ટેટ બોર્ડ અંતર્ગત કાર્યરત છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો, પ્રાઇમરી સેક્શન માટે બીએ બીએડ, એમએ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે ઇંગ્લિશ તેમજ સોશિયલ સાયન્સ સબ્જેક્ટ માટે તેમજ મ્યુઝિક માટે બીએ સંગીત વિશારદ, સેકન્ડરી સેક્શન માટે સાયન્સ માટે BSc BEd, MSc BEd social science માટે તેમજ ઇંગ્લિશ માટે BA BEd, MA BEd, Gujarati, Hindi, Sanskrit માટે બીએ બીએડ, એમએ બીએડ તેમજ કાઉન્સેલર માટે MA in clinical counselling સાયકોલોજીની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. અટ્રેક્ટિવ સેલેરી ઓફર તેમજ તમે જોઈ શકો છો, એક્સપિરિયન્સ પ્રોફેશનલ પ્રિફર્ડ રહેશે.
Good knowledge of computer, internet ધરાવતા હોવા જોઈએ. તેમજ candidates may apply within 7 days to the General Secretary at above address and email on hrsncm@srinarayanguru.in પર અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, તારીખ 11 ડિસેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. વિવિધ પ્રી પ્રાઇમરી, પ્રાઇમરી તેમજ હાયર સેકન્ડરી, પોસ્ટ ગ્રેજ્યુએટ શિક્ષકો માટેની અહીંયા જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, શ્રી નારાયણ કલ્ચરલ મિશન સંચાલિત એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન છે, જે opposite ISRO Space Application Centre, Jodhpur ટેકરા, સેટેલાઇટ ખાતે. વધુ માહિતી માટે સંપર્ક નંબર આપવામાં આવેલ છે. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.